નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂતનું સ્વાગત કરું છું. આજે આપણે કરજણ તાલુકાના અ, એક ગામે અણજપુર ગામે આવ્યા છીએ અને ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણને મો- શેરડીમાં એક પ્રોબ્લેમ આવે છે, એના વિશે આપણને થોડીક માહિતી આપશે.
અણજપુર ગામ.
તો આપણું નામ જણાવશો?
તુષારભાઈ પ્રવીણભાઈ પટેલ.
તુષારભાઈ પ્રવીણભાઈ પટેલ. તો તુષારભાઈ, આની અંદર આ શું કહેવાય છે પ્રોબ્લેમ અને કઈ રીતે આ પ્રોબ્લેમ જોવા મળતો હોય?
આ આપણી ગુજરાતી ભાષામાં ચાબુ કાંજીયો રોગ કહેવાય, પણ એમ સાહેબે કીધું એ પ્રમાણે આ સ્ટેમ બોરરથી ફેલાય છે આ રોગ.
હમ બરાબર.
આ એનો વિકાસ થતો નહીં, ખાલી આવી રીતે ખૂટ્યા કરે ખરી, એનો કોઈ વિકાસ ના થાય,
હા, વિકાસ થતો નથી અને પછી સુકાઈ જાય, બરાબર
સુકાઈ જાય પછી. અને આ રોગ દિવસે દિવસે આગળ ને આગળ વધે.
બરાબર. નાના દંડો આમ ચીરતા હોઈએ છે ત્યારે એની અંદરથી આપણને ઈયળ પણ જો.
ઈયળો નીકળે છે, પુષ્કળ પ્રમાણમાં ઈયળો નીકળે એમાંથી.
બરાબર.
આજ એની એ છે રોગની, એની વેધકતા વધારે છે આ રોગની, બસ.
હમ હમ
એટલે આ રીતે એનો નાશ કરવો જ પડે, એનો કોઈ ઈલાજ નહીં.
અને આને કંટ્રોલ કરવા માટે આપણે કઈ એનો ઉપયોગ કરો છો દવાનો?
સાહેબ કહેતા હતા કે કોન્ટેક્ટ ફંગીસાઇડનો ઉપયોગ, સોરી, કોન્ટેક્ટ પોઈઝનનો ઉપયોગ થાય, પણ હવે
એમને બોલાવો ને પણ.
બરાબર
આ બાજુ આવો સાહેબ.
સાઈઝ મોટી થઈ ગયા પછી તો નહીં થાય. જો
બરાબર. તો તમે નજીકથી થોડુંક બતાવીશું આપણે. આ રીતે સુકાઈ જતું હોય છે,
આગળ આગળ એમાં ઈયળોની સંખ્યા હોય બહુ જ હોય,
અંદર હજુ છે.
તો આમાં આ રીતની ઈયળ જોવા મળતી હોય છે.
આ કાળું છે ને એની અંદર ઈયળો.
એમાં જ હશે વધારે ઈયળો.
હા, તો આ જે રહી આની અંદર આ ઈયળ છે, એ ઈયળથી આ પ્રોબ્લેમ વધારે ફેલાતો હોય છે.
એ ચાલી જો, એ ચાલી ચાલી તો ભાઈ
ઊભા રહો તમે.
બરાબર.
જ્યાં ત્યાં ત્યાં જેના જેના
હમ.
બહુ જબરી પેલી બાજુ તો બહુ જબરી હતી.
હા, તો આના જૈવિક નિયંત્રણ માટે આપણે બેસિલિસ થુરંજીસ, બિયોરિયા બેસિયાના આવા બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકીએ છીએ.
ધીરે ધીરે ગબર તને
બોલો ને. હમ.
ગબર તારા મારે જ ના હોય.
આભાર.